નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને હંફાવનાર રાહુલ ગાંધીની ટીમની વાત કરવાના છીએ. ક્યારેક હજારો કરોડ રૂપિયા ખર્ચીને ભારતીય જનતા પાર્ટીએ અને નરેન્દ્ર મોદીની નિગરાનીમાં રાહુલ ગાંધીને પપ્પુ જાહેર કરવાની કોશિશ કરી હતી, એવું રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા દરમિયાન, પદયાત્રા દરમિયાન જાહેર કર્યું હતું. નરેન્દ્ર મોદીને એક માણસનો ડર જો પહેલાથી લાગતો હોય તો એ રાહુલ ગાંધી. અને હવે તો એ દેખાઈ પણ આવે છે, ભાઈ હતાશ છે, નિરાશ છે. અને હવે તો એક સોશિયલ મીડિયા પરની ચેનલ છે, યુટ્યુબ ચેનલ છે અને બહુ પોપ્યુલર છે, આર્ટિકલ 19 ઇન્ડિયા, એના જે નવીન કુમાર છે એમણે તો નરેન્દ્ર મોદીને એક નવા નામથી નવાજ્યા છે કે અત્યાર સુધી બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર એ પલટુરામ હતા, પલટુરામ લેખાતા હતા, પણ રાહુલ ગાંધીએ તો નરેન્દ્ર મોદીને 3 જ મહિનામાં, હજુ માંડ 3 મહિના પણ નથી થયા ત્રીજી વખતના વડાપ્રધાન તરીકે, પણ એમને પલટુરામ, દેશના સૌથી મોટા પલટુરામ તરીકે આ નવીન કુમારે એમને જાહેર કર્યા છે. અને વાત પણ વાજબી છે કે નરેન્દ્ર મોદી નિર્ણય કરે છે અને પછી પારોઠના પગલા ભરે છે, કારણ કે એમને અત્યાર સુધી ભવ્ય બહુમતી સાથે ગુજરાતમાં અને દેશમાં સરકારો ચલાવવાની આદત હતી. પ્રચારક તરીકે પણ જે સ્વયંસેવકોની બેઠક લેવાની હોય એમાં ખખડાવી નાખવાની પણ આદત હતી. અને એમના કયાગરા જે હતા અથવા ઇનર સર્કલ હતું, એમની જે ટીમ હતી એ ટીમ પણ બદલાતી રહી. જો કે એમના ક્યારેક રાજકીય સલાહકાર ગણાતા કાકુભાઈ પરિંદુ ભગત એ ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ભાઈશ્રી, ત્યારે તો એ જરૂર એમની આસપાસ દેખાતા હતા, પરંતુ હવે પરિંદુ ભગત એ ગુજરાતમાં છે, નરેન્દ્ર મોદી દિલ્હીમાં છે અને દિલ્હીમાં નવી ટીમ, અને એમને ઉધારીની ટીમો બધામાં ફાવે. ઉધારીની ટીમના એટલે કે કોંગ્રેસના નેતાઓને લઈ આવીને ભાજપની સરકારોમાં મુખ્યમંત્રી બનાવવાનું પણ ફાવે.
પ્રશાંત કિશોર એમના મુખ્યમંત્રી આવાસમાં રહેતા હતા. એમને ક્યારેક એમણે બીજી પાર્ટીઓમાં પણ પોતાના મોલ તરીકે મોકલી આપ્યા અને પછી રાહુલ ગાંધી પાસે પણ ભાઈશ્રી પહોંચી ગયા. પણ રાહુલ ગાંધીની બુદ્ધિ ક્ષમતા એ કદાચ એમને પારખી ગઈ કે આ ભાઈના ઈરાદાઓ તો નરેન્દ્ર મોદીના એજન્ટ તરીકે કામ કરવાના છે. આમે કોંગ્રેસમાં બીજેપીના મોલ ઓછા નથી અને એ જ રીતે ભારતીય જનતા પાર્ટીમાં પણ કોંગ્રેસના મોલ પણ કામ કરે છે અને એ ફીડબેક આપે છે. એ ફીડબેક તમને ખ્યાલ હશે કે સોનિયા ગાંધીએ હેમંત સોરેન જેવાને છૂટ્યા જેલમાંથી 5 મહિના બાદ કે એમની સામે કોઈ કેસ થતો નથી, પ્રથમદર્શી કોઈ કેસ નથી અને જામીન પર એમને હાઈકોર્ટે છોડ્યા, એટલે સોનિયા ગાંધીએ એમને કહ્યું કે તમે તત્કાળ મુખ્યમંત્રી તરીકે શપથ લઈ લ્યો, કારણ કે સોનિયા ગાંધીને ભારતીય જનતા પાર્ટીની અંદરના જે એમના મોલ હતા એમણે એ માહિતી આપી હતી કે ચંપઈ સોરેન જે મુખ્યમંત્રી છે એમને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ કરવા માટે સમજાવી લેવાયા છે. અને એ વખતે હેમંત સોરેને, તમને ખ્યાલ છે કે થોડા દિવસ પછી એ શપથ લેવાના હતા, પરંતુ ચંપઈ સોરેનને બોલાવીને એમનું રાજીનામું લખાવી લીધું અને એ હેમંત સોરેને શપથ લઈ લીધા. તમને હવે ખ્યાલ આવી ગયો કે ચંપઈ સોરેન એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને ત્યાં પણ એમની કેટલી ઇજ્જત રહેવાની છે એ તમે જાણો છો. જે શાસકો છે એમના માટે સ્પીચ રાઇટર્સ હોય. નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે સાધનાના તંત્રી રહેલા વિષ્ણુ પંડ્યા કે પછી પોલિટિકલ સાયન્સના એસપી યુનિવર્સિટીમાં અધ્યાપક રહેલા મનોજ સોની, જેમને હમણાં યુપીએસસીમાં જે કારનામા કર્યા અને પછી યુપીએસસીના ચેરમેન તરીકે એમની મુદત 5 વર્ષની બાકી હતી અને છોડવું પડ્યું, એ મનોજ સોની એ નરેન્દ્ર મોદીના સ્પીચ રાઇટર તરીકે કામ કરતા હતા, એ આપણે જાણીએ છીએ. અને હવે જ્યારે એ વડાપ્રધાન છે ત્યારે કેટલાક સમયથી એમને ઉધારીના જે ફાવે છે સ્પીચ રાઇટર, ક્યારેક મનમોહન સિંહના મીડિયા એડવાઇઝર હતા એ સંજય બારુ, એમણે એમને સાધી લીધા અને એમની પાસે એમણે પોતાની સ્પીચીસ એ લખાવે છે અને એમાં મન ફાવે એ રીતે બોલે છે.
ઘણી વખતે લોચા પણ મારે છે. ગુજરાતમાં એમણે લોચા મારેલા કે ભગવાન બિરસા મુંડા એ 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં એમણે ભાગ લીધો. હકીકતમાં બિરસા મુંડા એ તો 1875માં જન્મ્યા હતા. પણ નરેન્દ્ર મોદીને પોતાની ભૂલ સુધારવાની ક્યારેય ફાવટ નથી, એમને ગમતું જ નથી. એમણે હમણાં લાલ કિલ્લા ઉપરથી પણ બિરસા મુંડા, ભગવાન બિરસા મુંડા, એમણે 1857માં સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભાગ લીધો એવું ફરીને કહ્યું. એટલું જ નહીં, પણ એમણે એ પહેલા પણ અંગ્રેજોની સામેની લડતમાં ભાગ લીધો હતો એવું પણ કહ્યું. એટલે કે બિરસા મુંડા જન્મે એ પહેલા નરેન્દ્ર મોદી એમને છે ને આ રીતે સ્વાતંત્ર્ય સંગ્રામમાં સહભાગી કરે છે. ક્યારેક તક્ષશિલા બિહારમાં કે છે, અને એવા તો ઘણા બધા ગોટાળા એ કર્યા કરે છે. અને એ પોતે વડાપ્રધાન તરીકે આમ જેનું અનુસરણ કરે છે સ્પીચ આપવામાં એ અટલ બિહારી વાજપેયી છે. પણ અટલ બિહારી વાજપેયી, પંડિત અટલ બિહારી વાજપેયી એ તો એમની ફ્લેર ઓફ જે સ્પીચ હતી અને પણ ફેક્ટ્સ ચેક અને ક્રોસ ચેક હકીકતો એ કર્યા કરતા હતા. અને એમના જે સ્પીચ રાઇટર હતા અમારા મિત્ર અને બ્લિટ્ઝના તંત્રી રહેલા સુધિન્દર કુલકર્ણી એ ઘણી વખતે એના વિશે વાત કરે છે. અમારે ત્યાં મહારાષ્ટ્રમાં વસંતદાદા પાટીલ એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમના પીઆરઓ એમની સ્પીચીસ લખતા હતા અને દાદાને જોડાક્ષરોનું ઉચ્ચારણ કરવાનું જરા મુશ્કેલ પડતું હતું, એટલે એ હંમેશા કહેતા હતા કે કાળે સાહેબ, એ પાછા એમના પીઆરઓને કાળે સાહેબ કરીને બોલાવતા હતા, મારા માટે સરળ શબ્દો વાપરવા. પંડિત જવાહરલાલ નહેરુ અને રાજીવ ગાંધી એ બંને વડાપ્રધાન એવા હતા કે જે પોતાની સ્પીચ પોતે લખતા હતા. ઇન્દિરા ગાંધીની સ્પીચ શારદા પ્રસાદ લખતા હતા. અને આવી રીતે સોનિયા ગાંધીની સ્પીચ, તમને ખ્યાલ છે કે જાવેદ અખ્તરે એક વખત જે ચર્ચામાં આવ્યું એ કે જાવેદ અખ્તરે મોત કે સોદાગર એ નરેન્દ્ર મોદીને માટે શબ્દ પ્રયોગ કર્યો એમની સ્પીચમાં, અને એ પછી નરેન્દ્ર મોદીએ એનો જે લાભ ઉઠાવ્યો એનાથી તમે બધા પરિચિત છો. વાજપેયી વિદેશમાં જ્યારે જાય ત્યારે આરએસએસના સ્વયંસેવક નહીં પણ રાષ્ટ્ર કા સ્વયંસેવક એવો શબ્દ પ્રયોગ કરતા હતા. અને સુધિન્દર ઘણી વખતે કહે છે કે ઇન્સાનિયતની જે વાત કાશ્મીરના સંદર્ભમાં એ કહે છે, અને અટલજી હંમેશા કાશ્મીરનો પ્રશ્ન એ ઉકેલવાનો હોય તો ઇન્સાનિયત, જમહૂરિયત, કાશ્મીરિયત એની વાત એ હંમેશા કરતા હતા. અને એટલે જ નરેન્દ્ર મોદીને જે એ ક્યારેક ક્યારેક શું બોલે છે એનો ખ્યાલ નથી આવતો, અથવા તો જે ગપ્પા મારે છે એના પછી એના પછી ઇન્ડિયન એક્સપ્રેસમાં તલવીન સિંહે 2023માં લખ્યું હતું કે મોદીએ પોતાના સ્પીચ રાઇટર્સ બદલવાની જરૂર છે. ક્યારેક રાહુલ ગાંધી એ સારા સ્પીચ ડિલિવર કરનાર ગણાતા નહોતા, પણ અત્યારે રાહુલ ગાંધીની સ્પીચીસ એ છે ને એકદમ લોકોની અંદર છે ને સાંભળવા માટેની આતુરતા હોય છે. દેશના પ્રશ્નો છે, લોકોના પ્રશ્નો છે, એ બધા એ પ્રશ્નો ઉઠાવે છે. અને એ ઘણી વખતે એમ કહેવામાં આવે છે કે એમના આ બધા મુદ્દાઓ જે છે એ ક્યાંથી આવે છે, તો એમના જે સાથીઓ છે એ સાથીઓ એમ કહે છે કે રાહુલ ગાંધી દરેક મુદ્દે ગહન ચર્ચા કરે છે પોતાની ટીમની સાથે. અને ખાસ કરીને અલંકાર સવાઈ, શ્રીવત્સ અને શ્રી વિદ્યાર્થી, આ ત્રણ જણાની સાથે એ ઘણી વખતે એ ચર્ચા વિચારણા કર્યા પછી પોતે શું કરવું એની વાત કરે છે. અને એ જો જે એમણે ધારો કે જાતિગત જનગણનાની વાત કરી ત્યારે રાહુલ 2019ની ચૂંટણીમાં એ અધ્યક્ષ હતા ત્યારે કોંગ્રેસ હારી ગઈ હતી અને એ વખત એ પછીથી એમણે કયા મુદ્દાઓ લેવા એનો અભ્યાસ બરાબર કરતા રહ્યા. પહેલા પણ કરતા હતા, પણ એ પછી એમણે જ્યારે શરૂ કર્યું ત્યારે એમણે જાતિગત જનગણના વિશે પોતાની જાતને છે ને એ એકદમ કોન્ફિડન્ટ કરી લીધી અને એ મુદ્દાઓ પ્રમાણે એ આગળ વધતા રહ્યા, અભ્યાસ કરતા રહ્યા. પ્રિયંકા ગાંધી વાડ્રા એમના બેન અને કોંગ્રેસના મહામંત્રી એ ઘણી વખતે કહે છે કે મેં દિખતી હું ઇન્દિરા ગાંધી જૈસી યાની દાદી જૈસી, મગર હું પિતાજી જૈસી, રાજીવ જૈસી. राहुल गांधी दिखते हैं पिताजी जैसे, मगर उनका दिमाग जो है वो इंदिरा जी जैसा है. એટલે કે એ બરાબર રાજકારણને સમજે છે. ભલે ભારતીય જનતા પાર્ટીના જે મીડિયા સેલ અને જે જુઠ્ઠાણા ઓકનારા વોટ્સઅપ યુનિવર્સિટીએ એમને, જે માણસ કેમ્બ્રિજમાંથી એમફિલ થયો છે એ માણસને પપ્પુ જાહેર કરવાની કોશિશ કરી હતી, પરંતુ હવે એણે કોને પપ્પુ બનાવ્યો છે એ તમે બધા જાણો છો. હવે એ અત્યારે એલઓપી છે, leader of the opposition in Lok Sabha છે અને એ ખૂબ વાંચે છે, પુસ્તકો વાંચે છે, રામાયણ, મહાભારત, ધર્મસ્થળોની મુલાકાત લે છે, કેદારનાથ ગયા, બદ્રીનાથ ગયા અને એમની ટીમ છે ને એની સાથે સતત ચર્ચા કરે છે. એટલે એ રાહુલ ગાંધીનું વ્યક્તિત્વ જે છે એનો નિખાર જે આવ્યો છે એમ આપણને લાગે છે અત્યારે. એ પેલી બે યાત્રાઓ કન્યાકુમારીથી કાશ્મીર અને મણિપુરથી મુંબઈ, આ બંને જે એમની યાત્રાઓ રહી, એક તો પદયાત્રા, આટલી મોટી પદયાત્રા ભાગ્યે જ કોઈએ કરી હોય, પણ લાખો લોકો એની સાથે જોડાયા. એટલું જ નહીં, પણ જોડાયા પછી પણ એમની સાથે એમના પ્રશ્નો, એમની સાથે ચર્ચા વિચારણા અને એમને કેવા પ્રશ્નો લેવા જોઈએ, એને કઈ રીતે ઉકેલવા જોઈએ અને જે વાતાવરણ આખું હિન્દુ મુસ્લિમ ટકરાવનું જે વાતાવરણ હતું એમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ આખા દેશમાં કઈ રીતે સ્થાપિત કરવું એની દિશામાં એ સતત કાર્યશીલ રહ્યા છે. એમની ટીમના જે 9-10 નવરત્નો આમ તો કહી શકાય અથવા તો 10 રત્નો કહી શકાય, એમના નામ અને એમની થોડીક ઝલક અમે આ તબક્કે આપવા માંગીએ છીએ અને તમે પણ એ ઓબ્ઝર્વ કર્યું હશે, કેટલાકના નામ સાંભળ્યા હશે, કેટલાકના નામ નહીં સાંભળ્યા હોય, કેટલાક પાર્શ્વભૂમિમાં રહે છે. અમે લગભગ એમાંના ઘણા બધાને મળેલા છીએ, ઓળખીએ છીએ. સૌથી પહેલા તો મલ્લિકાર્જુન ખડગે. મલ્લિકાર્જુન ખડગે કોંગ્રેસના અધ્યક્ષ છે અને આમ તો અશોક ગેહલોત જે રાજસ્થાનના મુખ્યમંત્રી હતા એમને કોંગ્રેસના અધ્યક્ષ બનાવવાની વાત પહેલા આવી, પરંતુ એમણે અધ્યક્ષ પણ બનવું હતું અને મુખ્યમંત્રી પણ રહેવું હતું, પરંતુ એ હાઈકમાન્ડને એ મંજૂર નહોતું. એટલે પછીથી જે ચૂંટણી થઈ એમાં મલ્લિકાર્જુન ખડગે એ ચૂંટણીમાં ઊભા અને એ શશી થરૂર એમની સામે ઊભા. ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય ક્યારેય આવી ચૂંટણી થતી નથી, મતદાન થતું નથી અધ્યક્ષનું, ત્યાં ઇન્ટરનલ ડેમોક્રેસી છે નહીં. નાગપુર જે કે અથવા તો નરેન્દ્ર મોદી અને અમિત શાહ જે કે એ અધ્યક્ષ અને એ જ લોકો એમની કમિટીમાં આવે એવી પરંપરા છે. જ્યારે કોંગ્રેસમાં છેક સરદાર સાહેબ અને નહેરુના વખતથી માંડીને આ ચૂંટણીની પરંપરા ઘણા લાંબા સમય સુધી રહી છે. ક્યારેક ક્યારેક વચ્ચે એમણે ચૂંટણી ન પણ કરી હોય એવું બને અને ક્યારેક ક્યારેક એમના એવા પણ અધ્યક્ષો બન્યા કે જેમણે ઇન્ડિયા is Indira અને ઇન્દિરા is India એવું કહ્યું, એને કારણે ઇન્દિરા ગાંધીએ એના દુષ્પરિણામો પણ ભોગવવા પડ્યા, એ આપણે બધા જાણીએ છીએ. પરંતુ મલ્લિકાર્જુન ખડગે એ ચૂંટણીમાં જીત્યા શશી થરૂરની સામે અને આજે પણ એ બંને જણા કોંગ્રેસની અંદર સક્રિય રીતે કામ કરી રહ્યા છે. એવું નહીં કે હારી ગયા એટલે એ છે ને એકદમ નિષ્ક્રિય થઈ જાય. મલ્લિકાર્જુન ખડગે એ રાહુલ ગાંધીની ટીમના સૌથી મજબૂત નેતા છે અને ઇન્ડિયા ગઠબંધન જે એટલે વિપક્ષી મોરચો જે બનાવવામાં એમનું યોગદાન એ બેનમૂન છે. એ આમ તો રાજ્યસભામાં વિપક્ષના નેતા છે, એલઓપી છે, એટલે કે એ પણ મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે. રાહુલ ગાંધી પણ મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે અને એ કર્ણાટકના છે, દલિત પરિવારમાંથી આવે છે અને એ રાહુલ ગાંધી માટે માર્ગદર્શક પણ છે અને એમની રાજકીય કારકિર્દી એ 50 વર્ષ કરતાં પણ વધારે છે. છતાં રાજ્યસભામાં જે જગદીપ ધનખડ કરીને જે સભાપતિ છે, ઉપરાષ્ટ્રપતિ, એ એમને જે રીતે અપમાનિત કરે છે એ જોતા આપણને ઘણી વખત એવું લાગે કે જગદીપ ધનખડ હજુ ગઈકાલે જ કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે, પરંતુ રાષ્ટ્રપતિ થવાની લાલસા એમને આ રીતે વર્તવા માટે પ્રેરી રહી હોય એવું લાગે છે. ખડગે અને રાહુલ ગાંધી બંને મળીને સંસદની અંદર કેવી સ્ટ્રેટેજી કરવી અને સરકારને કઈ રીતે ભીંસમાં લેવી એની એ વ્યૂહરચના એ નક્કી કરે છે અને એ રીતે બંને વચ્ચે બહુ જ સારી સમજણ છે. બીજા જે સભ્ય છે એમની ટીમના એ કેસી વેણુગોપાલ છે. કેસી વેણુગોપાલ એ 2017થી કોંગ્રેસના જનરલ સેક્રેટરી છે અને રાહુલના ખાસ વિશ્વસનીય વ્યક્તિ ગણાય છે. તમને ખ્યાલ હશે કે રાહુલ ગાંધી અમેઠીથી ચૂંટણી લડતા હતા અને એ વખતે એમણે વેણુગોપાલના કહેવાથી જ વાયનાડથી પણ ચૂંટણી લડવાનું, કેરળમાંથી ચૂંટણી લડવાનું સૂચન જે હતું એ વેણુગોપાલનું હતું. અમેઠીમાંથી ગઈ વખતે રાહુલ ગાંધી હારી ગયા હતા સ્મૃતિ ઈરાનીની સામે. આ વખતે ઇન્વર્ટેડમાં કહું તો રાહુલ ગાંધીના પીએની સામે સ્મૃતિ ઈરાની હારી ગયા, પણ ગઈ વખતે વાયનાડથી રાહુલ જીત્યા હતા અને અમેઠીથી હાર્યા હતા. એ એટલે વેણુગોપાલ સાથે પણ એમનું બોન્ડિંગ બહુ જ સારું છે. ત્રીજી વ્યક્તિ એ આ દેશમાં કોમ્યુનિકેશનની ક્રાંતિ લાવનાર સેમ પિત્રોડા, જે આમ તો રાજીવ ગાંધીના ખૂબ નિકટના મિત્ર અને આ નહેરુ ગાંધી પરિવારના ખૂબ નિકટના પરિવારજન કહી શકાય એવા અમેરિકાવાસી છે અને એ ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ છે. ક્યારેક બફાટ કરે છે ત્યારે એમને થોડા સમય માટે એ હોદ્દા ઉપરથી દૂર પણ કરવામાં આવ્યા, પણ રાહુલ ગાંધીને ઇન્ટરનેશનલ ફોરા પર લઈ જવા માટે અને એમના કાર્યક્રમો અથવા તો કોને મળવું, ક્યાં વ્યાખ્યાનો આપવા, એ બધું જે આયોજન થાય છે એની પાછળ સેમ પિત્રોડા જવાબદાર છે. અને સેમ પિત્રોડા એ રાહુલને પોતાના દીકરાની જેમ એ પ્રમોટ કરી રહ્યા છે ઇન્ટરનેશનલ ફોરા ઉપર, એ આપણે જાણીએ છીએ. ચોથા છે સુનિલ કનુગોલુ. એ આમ તો પ્રશાંત કિશોરની સાથે કામ કરતા હતા અને રાહુલ ગાંધીને માટેની આ ભારત યાત્રાની જે આખી રણનીતિ હતી, ભારત જોડો યાત્રાની, પદયાત્રાની, એ બધાએ નક્કી કરીને એમણે છે ને એને સફળ બનાવ્યું. એના સર્વે અને સોશિયલ મીડિયા, એના અભ્યાસો, લોકોનો ફીડબેક એ બધું કઈ રીતે લેવું, ખાસ કરીને કર્ણાટક અને તેલંગણમાં કોંગ્રેસ જીતી અને કોંગ્રેસની સરકારો રચાઈ, તો એના માટે સુનિલ કનુગોલુ અને એને રાહુલ ગાંધી સાથેના એમના ટ્યુનિંગને કારણે એ શક્ય બન્યું એવું કહી શકાય. પાંચમું નામ છે કૌશલ વિદ્યાર્થીનું, જે ઓક્સફર્ડના પ્રોડક્ટ છે, ઓક્સફર્ડના ગ્રેજ્યુએટ છે અને એ 2019થી આમ તો રાહુલ ગાંધીના પર્સનલ સેક્રેટરી તરીકે રહ્યા છે અને એ સતત તમને રાહુલના પડછાયા તરીકે જોવા મળે છે. એની રાહુલની અપોઇન્ટમેન્ટ્સ, મિટિંગ્સ, સ્પીચીસ, એના બધા ઇનપુટ્સ એ બધા અને ટીમ સાથેનું એમનું જે ટ્યુનિંગ છે એ સંભાળે છે. છઠ્ઠું નામ છે અલંકાર સવાઈનું. તમને ખ્યાલ હશે કે ભારત જોડો પદયાત્રા, એમાં સતત એક એક માણસ એ રાહુલ ગાંધીની પાછળ દેખાતો હતો તમને, એ અલંકાર સવાઈ. અલંકાર એ આમ તો રાહુલ ગાંધીના આંખ કાન ગણાય છે અને કેટલાક વર્ષોથી એ રાહુલ ગાંધી સાથે સંકળાયેલા છે. અમારે પણ જ્યારે રાહુલ ગાંધીને મળવાનું હતું ત્યારે સૌથી પહેલા એટલે ચેકપોસ્ટ તરીકે એ અલંકાર એમને પહેલા આવીને અમને મળીને પછી જ રાહુલ ગાંધી મળવા માટે આવ્યા હતા. એટલે અમારે કંઈ એમની પાસે બીજું કંઈ કામ નહોતું, અમારે એને સમજવાનું ને હેલો કરવાનું જ કામ હતું અને એની બાહોશીને બિરદાવવાનું કામ હતું. એ અલંકાર એ સતત ભારત જોડો યાત્રા જે પદયાત્રા રાહુલ ગાંધીએ કરી એનો આખું તંત્ર એ સંભાળતા હતા એવું આપણે કહી શકીએ. સાતમું નામ ગૌરવ ગોગોઈનું છે. આમ તો આસામના મુખ્યમંત્રી તરુણ ગોગોઈ, જેમની સરકારમાં હિમંતા બિસ્વા શર્મા એ કેબિનેટ મંત્રી રહ્યા અને ભારતીય જનતા પાર્ટી હંમેશા એને સૌથી ભ્રષ્ટ મંત્રી તરીકે ગણાવતી હતી ને બુકલેટ પણ છાપતી હતી. એ હેમંત બિસ્વા શર્મા અને મુખ્યમંત્રી થવું હતું તરુણ ગોગોઈને ઉથલાવીને, પણ એમના પુત્ર તરુણ ગોગોઈ તો હવે રહ્યા નથી. હેમંત બિસ્વા ભારતીય જનતા પાર્ટીમાં જઈને મુખ્યમંત્રી બન્યા છે અને મોદી શાહના મેન ફ્રાઈડે છે. એટલે એ એમને અને ગૌરવ ગોગોઈને ટકરાવ તો આજે પણ છે, પણ ગૌરવ ગોગોઈ એ લોકસભાના સભ્ય છે, લોકસભામાં ડેપ્યુટી લીડર છે અને વિપક્ષના ડેપ્યુટી લીડર છે રાહુલ ગાંધીની સાથે. રાહુલ ગાંધીના ખૂબ વિશ્વાસુ છે. ઈશાન ભારતના રાજ્યોનો એ અખત્યાર સંભાળે છે. કેવી બાઈજુ એ આમ તો એસપીજીના ઓફિસર રહ્યા.
તમને ખ્યાલ છે કે કમાન્ડોઝ એટલે 2010માં એમણે એ હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું. રાહુલ ગાંધીના કાર્યક્રમો, એમના પ્રવાસો, એમની સિક્યોરિટી, એમની બધી જ એનું કોઓર્ડિનેશન, એ બધું ભારત જોડો પદયાત્રા હોય કે પછી બીજા એમના પ્રવાસો હોય, એમાં કેબી બાઈજુ એ સંભાળે છે. નવમું નામ છે બી શ્રીવત્સનું. એ યુથ કોંગ્રેસમાં કાર્યરત રહ્યા અને કોંગ્રેસના કાર્યકર્તા રહ્યા. 2021થી એ રાહુલ ગાંધીની ટીમમાં છે, કોર ટીમમાં છે, સોશિયલ મીડિયા સંભાળે છે અને રાહુલ ગાંધી સાથે કન્ટિન્યુઅસ ઇન્ટરેક્શનમાં એ રહે છે. એક દસમું અને છેલ્લું નામ લેવું હોય તો માણિકમ ટાગોર એ નામ છે, જે લોકસભાના સભ્ય છે અને દક્ષિણના રાજ્યોના ઇનપુટ્સ એ એમના થકી આવે છે અને રાહુલના સંદેશાઓ એ પણ એમના થકી બધે મોકલાય છે. આ 10 લોકોની એ રાહુલની ટીમ છે, જેને કારણે રાહુલ એ એમના ભાષણો, એમની ચર્ચા, એનો અભ્યાસ, એનો સોશિયલ મીડિયા, એનો સંસદમાં ભાષણો, બીજા કાર્યક્રમો, આ બધા આયોજનમાં આ ટીમ સતત એ રાહુલની આખી એનો કાર્યક્રમ નક્કી કરે છે અને આ જ ટીમ સાથે કોંગ્રેસના બીજા જે સંગઠનો છે એનું કોઓર્ડિનેશન રહે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો તમારી કમેન્ટ અમને જરૂર મોકલશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.